કોઈ લાવે છે થેલી અત્યારે? અત્યારે કોની? ચલો, કોણ કોણ લાવે પહેલા હાથ ઊંચો કરો. આજે આપણે પ્લાસ્ટિક બેગ મુક્તિ દિવસ છે, આખા દુનિયામાં ઉજવાય છે. હું જોઈ લઉં કેટલા વિદ્યાર્થીઓ સ્કૂલમાં કાપડની થેલી લઈને આવ્યા છે. બહુ સરસ, બહુ જ બધા લાવ્યા છે, બહુ સરસ. હમણાં આપણે દરેકનો ક્લાસ વાઇઝ ફોટો લઈએ, પણ મેં તમને કીધું તું એમ, હાથ મૂકી દો, કે પ્લાસ્ટિક એટલું ખતરનાક વસ્તુ છે કે બની તો જાય છે સરળતાથી, ફેક્ટરીમાં બહુ જ સરળતાથી બની જાય, સસ્તું બી ખરું, પણ એનું વિઘટન થતું નથી. આજે માનો કે શાકભાજીમાં તમે થોડીક શાકભાજી લીધી લારીમાંથી અને એણે તમને જબલું આપ્યું, તો એ જબલું તમે ઘરે જઈ, અત્યારે શાકભાજી જબલામાં મૂકી, જબલું પકડ્યું હાથમાં, પ્લાસ્ટિક બેગ, ઘરે જઈને શાકભાજી વાસણમાં ખાલી કરી. હવે એ જબલું શું કરવાનું? ફેંકી દેવાનું? તમે કોઈએ જબલાનો ફરીથી ઉપયોગ કર્યો છે? લગભગ નહીં હોય, ક્યારેક ક્યારેક આપણે પછી તરત એ જબલાને ફેંકી દઈએ. એટલે આવા પ્લાસ્ટિકને, જબલાને વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક કહેવાય. આ જે પ્લાસ્ટિક છે ને, બેન્ચી, આ ખુરશીનું, એ ખરાબ નથી, આ સારી બાબત છે, આ વર્ષોના વર્ષો ચાલે. પણ જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે, વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક છે, જેમ કે જબલું, એ તમે કચરાપેટીમાં નાખ્યું, હવે શું થાય? કચરાપેટીવાળો એને પંચાયતવાળા લઈ જાય અને ક્યાંક નાખે, ઢગલો કરે. પછી શું થાય? એ ઢગલા ઉપર બીજા દિવસે બીજા કચરાનો ઢગલો થાય. તો જે પ્લાસ્ટિક ત્યાં પડ્યું હોય એનું કંઈ થાય? તો કે કંઈ જ ના થાય. એ 500 વર્ષ સુધી ત્યાંનું ત્યાં પડી રહે. અને જો તમે કોઈ જબલું બહાર રોડ ઉપર નાખી દીધું, તો એ વરસાદ પડે એટલે પાણી સાથે વહે અને નદી નાળામાં જઈ અને પાણીને અવરોધે અને ત્યાં ઢગલા થઈ જાય કચરાના. એ પણ 500 વર્ષ સુધી એમનું એમ રહે. એટલે એક વખત ખાલી થોડાક શાકભાજી લાવવા માટે જે જબલાનો ઉપયોગ કર્યો, એ જબલું આપણી પૃથ્વીને 500 વર્ષ સુધી હેરાન કરે. જમીનમાં પ્લાસ્ટિક ભેગું થઈ જાય એટલે પાણી નીચે ઉતરે નહીં. બિચારા પશુઓ એ શાકભાજી અંદર પડ્યા હોય એટલે ગાય ખાય, અંદર જો મીઠાઈ તમે ભરેલી હોય તો કૂતરું પણ ખાઈ જાય, ગધેડું પણ ખાઈ જાય. એટલે એમના પેટમાં જઈને આંતરડામાં પ્લાસ્ટિક ચોંટી જાય અને એ પછી એ જાનવરને એટલું બધું વીતે, પેટમાં એટલું બધું વીતે, પણ એના તો કોઈ ડૉક્ટર છે જ નહીં. એટલે બિચારા રીબાઈ રીબાઈને જાનવરો પ્લાસ્ટિક ખાઈને મરે.
એટલે હું તો એવો પ્રયત્ન કરું જ છું કે મારાથી શક્ય એટલા પ્લાસ્ટિકના જબલા અથવા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર્યાવરણમાં જતું બચે. હું છાસવારે, કાલે મેં 4 કેળા લીધા, તો પેલાએ કીધું કે જબલું આલું? મેં કહ્યું ના ભાઈ, લાય કેળા લાય બારોબાર, મૂકી દીધા સીટમાં. એટલે આપણા થકી સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે પ્લાસ્ટિકની બેગ, પ્લાસ્ટિકનું જબલું, પ્લાસ્ટિકની ચમચી, આ બધું પર્યાવરણમાં જવું ના જોઈએ. આટલું તો ધ્યાન રખાય ને. અને મેં તમને કાલે સમજાવ્યું હતું, ફેરફાર કોના દ્વારા થાય? વિદ્યાર્થીઓ દ્વારા. કોઈ પણ મોટો ફેરફાર નાના પાયે શરૂ થાય ને પછી લોકો એને સારો વિચાર હોય તો એક્સેપ્ટ કરે અને એમાં જોડાતા જાય. એટલે આ મારી પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કાપડની થેલી છે, આમાં શું ખામી છે મને કહો, કેટલી સરસ લાગે છે. તમે આની અંદર આર્ટ વર્ક પણ કરી શકો, તમારું નામ લખી શકો, કંઈક ડિઝાઇન કરી શકો. હવે આ થેલી માની લો કે આપણે 12 મહિનામાં 300 દિવસ શાકભાજી કે દૂધ લેવા માટે બજારમાં જઈએ, આપણા ઘરે આવી થેલી હોય અને આપણા મમ્મી કે આપણે જાતે આ જ થેલી લઈને બજાર જવાનું, સામાન ભરવાનો અને આ થેલીમાં પાછું આવવાનું, તો આપણે કેટલા 300 જભલા આપણે બચાવી શકીએ કે જે પર્યાવરણમાં જતા જ અટકી ગયા. એટલે લારીવાળાની જવાબદારી નથી કે એ જબલું ના આપે, એ તો આપશે જ, કારણ કે એ બિચારા એ વ્યક્તિ જોડે પણ કોઈ વિકલ્પ નથી સસ્તો અને સારો. એટલે આ જવાબદારી ગ્રાહક તરીકે આપણી છે કે થેલી લઈને આપણે જવાનું છે અને આપણે એને એવું કહેવાનું છે કે ભાઈ થેલી ના આપીશ, મારી જે કાપડની થેલી છે ને એમાં જ સામાન મારો મૂકી દે. એટલે આપણા બધા જ વિદ્યાર્થીઓ આજે જેટલા પણ કાપડની થેલી લઈને આવ્યા એ એક દિવસ, આજનો દિવસ એનો ઉપયોગ કરજો. તમે બધા એક ખરીદી માટે, ઓછામાં ઓછી એક ખરીદી માટે આજે કાલે કે ગમે ત્યારે બજારમાં મમ્મી પપ્પા જોડે જજો, થેલી લઈને જજો, થેલીમાં સામાન મૂકીને ઘરે લાવજો અને પછી વિચારજો કે જો અમારી આ એક્શનના લીધે, મારા કામના લીધે મેં આજે એક કે બે પ્લાસ્ટિકના જબલા નદી નાળામાં જતા અટકાવી દીધા, તો આપોઆપ કચરો બજારમાંથી ઓછો થઈ જશે. ઓકે બેટા, મેં તમને એક વિડીયો મોકલ્યો તો એક દરિયાઈ પ્રાણી હતું સીલ, એના ગળામાં પેલું પ્લાસ્ટિક કેવું થઈ ગયું હતું, ફસાઈ ગયું હતું, ફાંસીનો ફંદો બની જાય. એ જેટલું તરફડે ને એટલું એ ફંદો સ્ટ્રોંગ થતો જાય. પછી અહીં એના ગળામાં એવા લીસોટા પડે, અને અંદર સુધી, અંદર સુધી એ પ્લાસ્ટિક ખૂંપી જાય ને પછી એ બિચારું એનો જીવ ગુમાવે. એવા પાપમાં આપણે શું કરવા પડવું? એટલે હવે પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ, જબલાનો ઉપયોગ ઓછો કરવાનો અને આ આપણી કાપડની ફર્સ્ટ ક્લાસ થેલીનો ઉપયોગ વધારવાનો. આપણી જોડે આપણા સરસ કપડાં છે, સ્કૂલ ડ્રેસ છે, આપણી સરસ સ્કૂલ બેગ છે, આપણી એક સરસ વોટર બોટલ છે કાયમી, આપણી પેન્સિલ, પેન, સંચો એ પણ આપણું ફિક્સ જ છે, એના વગર ના ચાલે. તો જોડે આપણી આવી એક થેલી ના જોઈએ? આપણે એવું ના કરી શકીએ કે દરેક બાળકની એક થેલી પણ ફિક્સ જ હોય અને એ થેલીને, કાપડની થેલીને તમે સરસ શણગારો, ઉપર તમારું નામ લખો, તમારો ચહેરો એવું હોય તો એમ્બ્રોઇડરી કરો, તમારા ગામનું નામ લખો, તમારો રોલ નંબર લખો, અથવા કોઈ ડિઝાઇન અંદર પ્રિન્ટ કરો, મંદિર બનાવો, એ સિલાઈવાળા તમને કરી આપે અને એ થેલીને કાયમ સાચવવાની. એટલે આવા નાના નાના પ્રયોગથી તમે પર્યાવરણમાં પ્લાસ્ટિકને જતું અટકાવી શકશો. જો આજે હું લઈને આવ્યો ને તો મારે કામ ચાલી જ ગયું. આજે આ મારી ડાયરી છે નાની, ઉપર જો મારું નામ પણ છે, સેલ્ફ સ્ટડી નોટબુક. પછી આજે હું છોકરાઓને બતાવવા માટે લાવ્યો છું, સ્ટેમ્પ લાવ્યો હતો આજે. તમારે નેક્સ્ટ વીકમાં કવર મેકિંગ કોમ્પિટિશન છે ને, એક્ટિવિટી, એમાં સ્ટેમ્પ આવે, પોસ્ટકાર્ડ આવે, કવર આવે, તો એ મારે તમને બતાવવાનું જ છે, તો એ પણ હું સવારે લઈને આવ્યો. પછી હું પણ તમારી જેમ જ લખું છું, વાંચું છું. તો જુઓ, આ મારું પેડ છે કે નહીં? આ બધા કાગળ છે મારા, આ પેડ છે મારું, એ પણ હું આમાં થેલીમાં જ લઈને આવ્યો. ઓકે બેટા, એટલે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ આ રીતે બધા જ ઘટાડી શકે છે. એટલે પહેલાં તો જે લોકો આજે કાપડની થેલી લઈને આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. તમે સાચા અર્થમાં પર્યાવરણના એક રક્ષક છો, વોરિયર છો, સૈનિક છો. એટલે આપણે આપણા માટે પહેલાં તાળી પાડીશું. જેટલા લાવ્યા એ બધાને કોંગ્રેચ્યુલેશન, આભાર પણ વ્યક્ત કરું છું. મને બહુ જ ગમ્યું. અને હવે પ્રેયર આપણે પૂર્ણ કરીએ છીએ અને જે છોકરાઓ લાવ્યા છે બેગ, એમની જોડે હું ક્લાસ દીઠ હું ફોટો પાડીશ, બરાબર? એટલે તમે તમારી કાપડની થેલી લઈ ક્લાસ ટીચર ઝડપથી હમણાં વંદે માતરમ જનગણ પૂરું થાય પછી ધોરણ 1થી ચાલુ કરીને આપણે બહાર જ અહીંયા જ બેસીને ફોટા પાડવાના છે. એટલે તમે ક્લાસ દીઠ આવી.